નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત પોલીસમાં ધરખમ ફેરફારની તૈયારી, નવી રેન્જ અને નવા કમિશનરે જાહેરાત કરશે સરકાર. રાજ્યમાં દસ જેટલા સિનિયર અધિકારીઓની વેઇટિંગ ફોર પોસ્ટિંગ કરી દેવામાં આવતા અને તેની પોસ્ટિંગ અર્થે સરકાર દ્વારા કોઈ હિલચાલ કરવામાં ન આવતા હવે સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ છે કે રાજ્યપાલમાં જિલ્લાઓના ઝડપી સંકલન માટે નવી રેન્જ અને નવા કમિશનર વિસ્તારની સરકાર જાહેરાત કરશે. હાલ રાજ્યમાં નવ મુખ્ય પોલીસ રેન્જ કાર્યરત છે, જેમાં અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, સુરત, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, દાહોદ, પંચમહાલ અને બોર્ડર રેન્જ. દરેક રેન્જમાં અનેક જિલ્લાઓ આવરી લેવામાં આવે છે અને તે રેન્જમાં ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ડીઆઈજી અથવા ઇન્સ્પેક્ટર જનરલ આઈજી દ્વારા સંચાલિત થાય છે. ગુજરાત સરકાર દ્વારા અઢારમી ઓગસ્ટના રોજ એકસો પાંચ જેટલા આઈપીએસ પોલીસ અધિકારીઓના બદલીના આદેશો કર્યા હતા. ત્યારબાદ અન્ય એક આદેશમાં દસ ડીજી ડીઆઈજીપી કક્ષાના અધિકારીઓ માટે આદેશ કરવામાં આવ્યા, જેમાં અધિકારીઓને તેમની નિમણૂકની જગ્યાએથી હટાવી તેમને વેઇટિંગ ફોર પોસ્ટિંગ કરી દીધા. એકત્રીસમી ઓગસ્ટ અને મહિનો પૂરો થયો હોવા છતાં સરકાર દ્વારા કોઈ આદેશ કરવામાં આવ્યા નથી. મળતી માહિતી મુજબ, વેઇટિંગ ફોર પોસ્ટિંગ અધિકારીઓને ગુજરાત પોલીસ ભવન, ગાંધીનગર ખાતે રોજ એક રજિસ્ટરમાં સહી કરીને હાજરી પુરાવાની હોય છે અને તેમના આ સમયગાળા દરમિયાન કોઈ સરકારી બંગલા કે ગાડીની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવતી નથી. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા અઠવાડિયે દસ જેટલા બે હજાર અગિયારની બેન્ચના આઈપીએસ અધિકારીઓને વેટિંગ ફોર પોસ્ટિંગમાં મૂકવાનો નિર્ણય લેવાયો છે. હવે રાજ્યમાં નવી પોલીસ રેન્જ બનાવવાની તૈયારી સામે આવી છે. આ ઉપરાંત ગુજરાત કેડરના વીસ જેટલા આઈપીએસ અધિકારીઓ કેન્દ્ર સરકારમાં ડેપ્યુટેશન પર છે, જેમાંથી પાંચ જેટલા અધિકારીઓનો ડેપ્યુટેશનનો સમયગાળો નિયમ મુજબ પૂર્ણ થઈ રહ્યો છે. ઓગણીસો ચોપનના આઈપીએસ કેડર નિયમોના નિયમ છ મુજબ અધિકારીઓને કેન્દ્ર સરકાર, અન્ય રાજ્ય કે આંતરરાષ્ટ્રીય સંસ્થામાં ડેપ્યુટેશન પર મોકલી શકાય છે. સામાન્ય રીતે આ ડેપ્યુટેશન પાંચ વર્ષ સુધી ચાલે છે. કેન્દ્ર માટે દરેક રાજ્યના આઈપીએસ કેડરમાંથી કેટલા અધિકારીઓ મોકલવામાં આવે તે મોટા કોટા નક્કી કરાયો છે, જેમાં કુલ આઈપીએસ શક્તિના ચાલીસ ટકા સુધી મર્યાદિત છે. આ નિયમોનો ઉદ્દેશ છે કે રાજ્ય અને કેન્દ્ર બંનેને અનુભવી અધિકારીઓની સેવા મળી રહે. TV eighteen news Gujarati, Gujarat.